સાબરકાંઠા અરવલ્લી જિલ્લાઓમાં બસોની અનિયમિતતાના કારણે કાયમી મુસાફરોને અવરજવર કરવાની પડતી તકલીફ. રાજ્યના માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા મુસાફરો ગામડેથી લઈ શહેરી વિસ્તારમાં રાહતના દરે મુસાફરી કરી શકે એ માટે બસોની વ્યવસ્થા કરવામાં આવેલ છે, પણ આ બસો અનિયમિતતાના કારણે શાળા કોલેજના વિદ્યાર્થીઓને સાથે કાયમી નોકરી ધંધાએ જગા જનાર મુસાફરોને બસો અનિયમિત રહેવાના કારણે સમય પર પહોંચી શકતા નથી, જેથી એમને આખરે ખાનગી વાહનમાં મુસાફરી કરીને પણ ઘરે પરત જવું પડતું હોય છે. આ નિગમ જાણતું હોવા છતાં પણ અંજાન બનીને પોતાના મોં પર આંગળી રાખીને ચૂપ બેસી રહ્યા હોવાથી જેમની સજા આ કાયમી શાળા કોલેજના વિદ્યાર્થીઓની સાથે કાયમી નોકરી ધંધાએ આવનાર મુસાફરોને ભોગવવાનો સમય આવતો હોય છે. આ સમસ્યા વધતી જાય છે પણ ઘટવાનું નામ લેવામાં આવતું નથી. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં બનવા પામ્યો છે. આ બંને જિલ્લાઓમાં ગામડાઓમાંથી શહેરી વિસ્તારમાં નોકરી ધંધાએ કાયમી આવનાર લોકોને પડી રહી છે, જેમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, પ્રાંતિજ, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર સહિતના તાલુકાના શહેરો અને ગામડાઓની સાથે સાથે અરવલ્લી જિલ્લાના મોડાસા, ભિલોડા, બાયડ સહિતના શહેરી વિસ્તારના ગામડાઓમાં બનવા પામ્યા છે. આવી રીતે ખાનગી વાહનમાં મુસાફરી કરીને ઘરે સમયસર પહોંચી શકતા ન હોવા છતાં આ વાહન વ્યવહાર નિગમ દ્વારા સમયસર બસો મૂકવામાં આવતી નથી, જેની સજા આમ લોકો ભોગવી રહ્યા છે. જો નિગમની આ પરિસ્થિતિ રહેવા પામશે તો કોઈ પણ મુસાફર બસમાં મુસાફરી કરવાના બદલે ખાનગી વાહનમાં મુસાફરી કરવી વધારે પસંદ કરશે. એટલે બસોની અનિયમિતતાના કારણ રાખવાના બદલે નિયમિત કરવામાં આવે એવી આ કાયમી નોકરી ધંધાએ એની સાથે શાળા કોલેજમાં અભ્યાસ માટે આવનાર વિદ્યાર્થીઓ ઈચ્છી રહ્યા છે. એટલે વહેલામાં વહેલી તકે નિયમિત બસો ચાલુ કરવા માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.